લોકોમાં રહેલી સુસુપ્ત શક્તિને બહાર લાવવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી કલા મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તાપી જિલ્લામાં 2 દિવસ સુધી કલા મહાકુંભનું આયોજન રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ તાપી દ્વારા કરવામાં આવ્યો છે કે જેમાં 23 જેટલી વિવિધ કૃતિઓમાં જિલ્લાના 1550થી વધુ કલાકારો દ્વારા ભાગ લેવામાં આવ્યો. દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલા શાળામાં કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. કલાકારોને પ્રોત્સાહન મળે અને તેમને એક નવું પ્લેટફોર્મ મળે તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી તાપી દ્વારા આયોજિત તથા વિવિધલક્ષી હાઈસ્કૂલ વ્યારાના સહયોગથી આજે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો આરંભ ડૉક્ટર વિપિન ગર્ગ સાહેબ, કલેક્ટર શ્રી તાપીના અધ્યક્ષસ્થાને થયો છે. ત્યારે આજે કુલ 13 કૃતિઓનું આયોજન થયું છે અને આવતીકાલે 10 કૃતિઓનું આયોજન થનાર છે. તાપી જિલ્લામાંથી સાતે તાલુકામાંથી ટોટલ 1590 કલાકારોએ ભાગ લીધો છે. તેમજ 1590 કલાકારોનું હું કચેરી વતી શુભેચ્છા આપું છું. વિજેતા કલાકારોને પ્રદેશ અને રાજ્ય માટે પણ અભિનંદન આપું છું. તેમજ તાપી જિલ્લાનું નામ રોશન કરે એ માટે તમામ કલાકાર મિત્રને અભિનંદન આપું છું. નિર્ણાયક મિત્રનો પણ હું આભાર માનું છું તથા જે સંસ્થામાં ગ્રામ સેવા સમાજની સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે એ સંસ્થાનો પણ હું આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.